દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના 14 ગામોના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન, જેના પર ખેડૂત પરિવારો નિર્ભર હતા, તે જમીન દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નામે છીનવી લેવામાં આવી હતી. જેની સાથે આ હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા ખેડૂતોની 17 જેટલી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ જતા ખેડૂતો 3 વર્ષથી વિરોધ નોંધાવતા હતા. જોકે વારંવાર વિરોધ નોંધાવતા હાઈવેનું કામ બંધ કરાવી દેતા હતા અને તે અંતર્ગત ખેડૂતો આગેવાન મુકેશભાઈ ડાંગીની અનેકવાર ધરપકડ પણ કરવામાં આવી હતી. પરંતુ ખેડૂતોને તેમનો હક મળી રહે તે માટે મુકેશભાઈ ડાંગી લડત લડતા જઈ આવી રહેલા હતા. ત્યારબાદ મુકેશભાઈની આક્રમકતા જોઈ તંત્ર દ્વારા તારીખ 12 ડિસેમ્બરના રોજ 17 માંગણીઓ પૈકી 16 માંગણીઓ સ્વીકારી તે માંગણીઓની સમયમર્યાદા નક્કી કરી લેખિત બાંહેધરી આપવામાં આવી હતી. તેમ છતાં સમયમર્યાદા વીતી જવા છતાં કોઈ સર્વે કે કામગીરી કરવામાં ન આવતા આજે મુકેશભાઈની અધ્યક્ષતામાં ઝાલોદ પ્રાંત અધિકારી તારીખ 5 માર્ચ સુધી યોગ્ય જવાબ આપવા માંગ સાથે ચીમકી અને આખરી આવેદન આપવામાં આવ્યું હતું. તો આ કોરિડોરની સાથે સાથે હાલના બજેટમાં દાહોદ જિલ્લામાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ મંજૂર કરવામાં આવતા તે બાબતે પણ આવેદન મારફતે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે વિકાસના નામે સૌ પહેલા માછન નાળા જળાશય યોજનામાં, તે બાદ કાલી અને ટુ જળાશય યોજનામાં અને તે બાદ કોરિડોર હાઈવેના નામે ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લઈ અમોને જમીન અને ઘર વિહોણા બનાવી અમારા પરિવારોને જ રઝળતા કરી દેવામાં આવેલ છે. પણ જો હવે એરપોર્ટના નામે 1 ઇંચ જમીન પણ અમો આપવા માંગતા નથી અને જો એરપોર્ટના નામે જમીન છીનવવાની કોશિશ કરવામાં આવશે તો તેનું પરિણામ ખૂબ જ ભયંકર આવશે. હવે જમીન સંપાદન અધિકારીની કચેરી આગળ જ આત્મવિલોપન કરીશું તેવી મુકેશભાઈ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને તેનો ખુલાસો પણ તારીખ 5 માર્ચના રોજ કરવામાં આવે તેની માંગ કરી છે. શું કહી રહ્યા છે ખેડૂત આગેવાન, આવો જાણીશું.
કેન્દ્ર સરકાર દ્વારા અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં જે અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમની જમીન વિકાસના નામે આ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં છીનવી લેવાતા, આ હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા જે અમારા 14 ગામોમાં જે અમારી 16 મૂળભૂત સુવિધા, 17 મૂળભૂત સુવિધા હતી, એની એ છીનવાઈ જતાં અમે એમની માંગણી કરતા જઈ, લડાઈ લડતા જઈને છેલ્લા 3 વર્ષથી આવી રહેલા હતા. અમે આ બાબતે અનેકવાર આ હાઈવેનું કામ પણ બંધ કરાવેલું, પરંતુ ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ ઓથોરિટી અને જવાબદાર અધિકારીઓને સાથે રાખી જે અમારી માંગણીઓ હતી એમાંથી 16 માંગણીઓ સ્વીકારેલી અને એની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હતી કે ભાઈ, આટલા સમયની અંદર નવેસરથી સર્વે કે પછી જે માંગણી છે એનું સંતોષકારક જવાબ આપવામાં આવશે, એમનું વળતર ચૂકવવામાં આવશે. પરંતુ 1 મહિના 15 દિવસ અને 5-5 દિવસની પણ સમય મર્યાદા હતી, પરંતુ 3-3 મહિના થવા છતાં આજ દિન સુધી કોઈપણ જાતનું સર્વે કે કોઈપણ જાતની કામગીરી કરવામાં ન આવતા આજ રોજ અમે ઝાલોદ તાલુકાના 14 ગામોના જે આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓએ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર મારફત અમે ચીમકી ઉચ્ચારી છે કે 5 માર્ચના રોજ જો અમારી જે માંગણીઓ છે એનો સંતોષકારક જવાબ આપવામાં ન આવે, અમને ન્યાય આપવામાં નહીં આવે, તો જે અમારા પરિવારો આ જમીન છીનવાઈ જતા જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ગુજરાતના મોટા મોટા શહેરોમાં મજૂરી અર્થે ગયેલ છે, એ પરિવારો હોળીના તહેવારોમાં આવે તે વખતે અમે લડી લેવાના મૂડમાં આક્રમક આંદોલન કરી રસ્તા પર ઉતરીશું અને જે અમારો હક છે એ હવે મારવા અને મરવાની નીતિથી એક લડી લેવાના મૂડમાં અમારો હક અમે મેળવીને જંપીશું.
કિશોર ડબગર સાથે Bureau Report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.